જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ડ્રાઈવર જે ડ્રાઇવિંગ કરે છે, મેં જઈએ છીએ shobhasan ni vavનો બ્લોગ બનાવવા.
જય માતાજી. જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ shobhasan gam. Shobhasan ગામમાં નરસિંહા વીર મહારાજની વાય કહેવાશે, એ વાયના દર્શન કરાવીશું. મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો.
બન્યા ત્યાં મિત્રો, shobhasan ગામે આવી ગયા છીએ અમે.
જય માતાજી.
ટૂંક સમયમાં વાવના દર્શન કરાવીશું વીર મહા
અને અહીંયા મોટું રેપડી માતાનું મંદિર છે.
જે આ સામે દેખાય છે ત્યાં તો શ્રીફળ મંગાવ્યું છે, લેવા જાય છે.
અમુક રેપડી માતાનું મંદિર છે.
મિત્રો, banna don ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મેન વિડીયો banna don ચેનલમાં આવવાના છે. આ ચેનલને એટલો સપોર્ટ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. જો જે વિડીયોમાં મળે. જય માતાજી. મિત્રો, અમે પહોંચી ગયા છે વાવ અને હવે ત્યાં જઈને દર્શન કરીએ, તો વાવ જોઈએ.
આ ગોડિયન બધા જ હતા, મોય ઉતર્યા નતા લ્યા.
ખૂબ મજા કરવાની છે. હજુ તો આગળ જવાનું છે. જય શ્રી નરસંગા વીર. મિત્રો, પહોંચી ગયા છીએ અમે મંદિર. તો ઉતરીને અમે અંદર જઈને દર્શન કરીએ. ચલો મિત્રો, હવે દર્શન કરીએ અંદર જઈને.
જય માતાજી મિત્રો, હવે આ નરસંગા વીર મહારાજની વાયમાં આપણે ઉતરીએ છીએ. નાકામાં પહેલું પહેલાં નરસંગા મહારાજની મંદિર આવશે, એમના દર્શન કરીશું. અદ્ભુત વાય છે, ઘણા વર્ષોની. હવે નરસંગા વીરના મહારાજના મંદિરે આવી ગયા છીએ,
તો આપણે દર્શન કરી લઈએ પહેલા.
હવે દર્શન કરી લઈએ. જય પહેલા માતાજી મિત્રો, પહેલા કોઠે નરસંગા વીર મહારાજનું મંદિર છે. હવે આ બીજો કોઠો આવ્યો.
શ્રી ઉમિયાજી માતાનું મંદિર છે. બીજા કોઠે ઉમિયાજી માતાજીનું મંદિર છે. બીજા કોઠે ગોગા મહારાજનું મંદિર છે. દર્શન કરી લેજો. જમણી સાઈડે શિકોતર માતાનું મંદિર છે. હવે મિત્રો, હવે ચોથા કોઠે ઉતરીએ છીએ. બહુ જૂની વાય છે, અંદર અંધારું છે.
કુંવરજી, મનુજી બે જો કેટલો પહોંચી ગયા છે.
એ પાંચમા કોઠા જઈને ઊભા રહ્યા છે. પબ્લિક બહુ તો બહુ તો પાંચમા કોઠા સુધી ઉતરે છે, પછી અંદર અંધારું હોવાથી કોઈ અંદર જઈ શકતું નહીં. પણ આજે આપણે સાહસ તો કરવું જ છે.
હા, જોવું એ જોવું.
મિત્રો, આજે આવ્યા છીએ તો આજે કોઠા સુધી, છેલ્લા કોઠા સુધી ઈચ્છા છે જવાની.
હા.
પબ્લિક આટલા કોઠા સુધી જ આવે છે. અમુક માણસો પછી વચ્ચે કોક સાતી કાઠીવાળા હોય એના નીચે ઉતરે છે ને અંદર બીક લાગે એવું છે, તો આજે સાહસ કરી નીચે ઉતરવું છે. બ્લોગમાં બના રહેજો.
મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે જોવાનું છે છેટલે સુધી વાવ અંદર ઊંડી.
તમારે છેલ્લા કોઠા સુધી દર્શન કરાવીએ છીએ.
હિમ રાખવી.
હિંમત રાખીને પણ તમારા છેલ્લા કોઠા સુધી દર્શન કરાવીએ છીએ.
લાઈટ કરજો.
લાઈટ કરો બાલાજી.
કુંવરજી, મનુજી બધા.
આગળ
શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ ઉતરો, કારણ કે પખાથી બહેનો છે, લપસી પડીએ તો વાઘ અને છેલ્લા કોઠાના કૂવામાં જઈને ઊભા રહીએ એવું છે. નેતા રમજો ભાઈ. હા મિત્રો, અરે આવો આવો, સાહસ કરી જ દેવું છે આજ તો.
શેઠ તો દવાઈ નહીં લે. ના, એટલે બહુ આગળ ના જાવ.
આજે છેલ્લો કોઠો મિત્રોને બતાવી જ દેવો છે. માતાજી માતાજી ના લપસે કશી. જય માતાજી મિત્રો, આજ છેલ્લા કોઠા આવીને ઊભા રહીએ છીએ. પહેલાં તો વાયમાં પોણી, પણ અત્યારે પોણી નહીં, વાય ખાલી છે. પણ આ છેલ્લા કોઠા સુધી બને તો હજી કોઈ આવતું નહીં. મિત્રો, તમે આવો તો સાહસ કરતા નહીં, કારણ કે જોખમ ભરી કોમ સારે.
ચલો તો આપણે વાંચી દર્શન કરી વળીએ પાછા.
અંધારું હોય ને એટલે
ડાયાજી,
હા,
નેચે જોજો.
જોઈને આવજો.
મિત્રો, આ વાયમાં કોઠે કોઠે દેવી દેવતાઓનો વાસ છે, એટલે બધા દેવી દેવતાઓના દર્શન કરજો આવો તો.
ઉપર કૂવો જાગી હતી ને એ વખત એક છોકરું પડ્યું હતું.
હા,
આ બધા પથ્થરે હિસકા હિસકા આવ્યું હતું ને તો કશું નતું.
આવી આવી.
કશું નથી.
આખે કૂવો મેં આ પથ્થરે હિસકા હિસકા આવ્યું હતું ને તો કશું નતું.
મિત્રો, જુઓ કેટલો સરસ મજાનું સૌંદર્ય વાવ છે, જોવાની ખૂબ મજા આવે છે. જુઓ
ઉપરનું સીન લેજે, આમ સીધું આખું લે.
જુઓ મિત્રો, નીચેથી
પેલા ભાઈ એવું કહેવાય છે કે ઓગણીસો સત્તાણુંમાં જે વરસાદ આવ્યો ને ફૂલ, એ વખત આરે બધા ફોટા વાવ ઉભરો નથી, ગામમાં પાણી પહેરી ગયું હતું. અને મારા દયાથી એટલે ગામની પબ્લિક કગરી એટલે પાંચ મિનિટમાં પાણી ખાલી થઈ ગયું આખું. આ વાવ ભરે બધું પાણી શું જે કોઈને ખબર નથી.
એટલો નારસંગા વીર મહારાજ હાથ છે કે પબ્લિકનું એવું કે આવું છે કે એટલું પાણી ભરવાનું હતું કે હોય કોઈ જગ્યા જ નથી, પણ પબ્લિક પ્રાર્થના એવી કરી કે હોય પાણી સોય પાસે જોવા મળ્યું નહોતું.
ગામની પબ્લિક એવું કે ખબર કે આપણે મશીન આવે ને તો આરે વાવ ખાલી કરી, મશીનથી ખાલી થાય, માતાજી ખાલી સામાન્ય મહારાજ પાણી ખાલી કરી.
બરોબર મિત્રો, અહીંયા બીજા કોઠા જોગણીમાનો વાસ છે, જુઓ દર્શન કરી લેજો. મિત્રો, આ વાવનું નામ સોનિચર વાવ છે.
સોનેચર વાવ છે.
જો સરસ મજાનું સૌંદર્ય છે, જોવાલાયક છે. એકવાર આવો તો એ ખૂબ મજા આવશે. બોલો મનોજી, તમારે કોઈ કહેવું?
હા, આ વાવમાં એક દર્શન કરવા જરૂર આવજો, આ જોવા જેવું છે.
તો મનોજી હોય શિખર વધારે છે. મિત્રો, નરસંગા વીરના દર્શન કર્યા, ખૂબ મજા આવી. અંદર વાવ જોઈ, બહુ એટલે બહુ મજા આવી જાય છે. હોય એકવાર તમે પણ આવો,
ઉપરથી વાવ બતાવીએ, ચલો.
એકવાર આવો, ખૂબ મજા આવી જાય છે. અમે મનોજી બે જઈએ છીએ હોય આગળ જોવા, ઉપરથી વાવ કેવી લાગે છે એ જોઈએ.
હા, એ જોઈએ.
તારા બોલાવતા ને આજીવન.
જોરદાર લોકેશન આપશે કે યાર.
અરે લોકેશન જોરદાર આવે છે, એકવાર જરૂર તમે.
પેલા કે પબ્લિક એમ કહેતી કે હવે ડોલેથી પોણે ભરી અને કપડાં એ ધોતી, અવાળો તો તે ભેંસો એ કણ પાવાની, બરદ ને બધું પોણે એટલું ઉપર હતું.
તો આનો ઇતિહાસ જેટલો ખબર હતી એટલો અમે તમારા હંગાત રજૂઆત કરી. હજુ તો આનો ઇતિહાસ બહુ ઘણો છે, પણ અમને કંઈ ખબર નહીં, કારણ કે હવે ઇતિહાસ કોઈ લખેલો નહીં, નોંધ નહીં કર્યો.
મિત્રો, તમને જે અહીંથી જે ખુફિયા રસ્તો કહેવાય ને એ રસ્તો તમને બતાવીએ કે જે પહેલાં પથ્થર પકડે પકડીને અંદર ઉતરતા એ રસ્તો તમને બતાવીએ. આગળ ચલો.
ચલો મનુજી,
જો આ કૂવો જોઈ લો.
જો મિત્રો ઉપરથી વાવ આવી દેખાય છે, નજરે ભોગતી નહીં.
આ બધા જે પેલો રસ્તો છે ને ફૂટીયા એ બતાવીએ.
ચલો કમ્પ્લીટ છે,
આપણે આવી જઈએ બરાબર.
સારું.
હજી આ પથ્થરો મેક્યું ને એથી મિત્રો મેં અંદર જવાનું છે, પણ હવે એને કોઈ છોકરો અંદર પડે એટલા માટે જાળીને પથ્થરો મેકેલું છે.
ચલો મિત્ર આગળ વધીએ.
રસ્તો રહ્યો.
ચલો મિત્રો, આ રસ્તો હતો, અહીંયાથી નીચે લોકો ઉતરતા હતા. ચલો
પેલા જે કહેતા કે ઢોર પાટા અરે અરે હવારો છે અને અરે અહીંયા પથ્થરો તો અત્યારે બધું લીલો ઉગી ઉગી ગયો છે એટલે દેખાતો નહીં. પેલા હોય તો હોય પોણી પાટા અને કપડો હોય જોતા બધું પેલા હોય
જો મિત્રો, મનોજને જેટલી વાતની ખબર હતી, જેટલો ઇતિહાસ ખબર હતો એ તમારી હંગાત રજૂઆત કર્યો છે. બાકી ઇતિહાસ તો આનો ઘણો છે, હ પણ જેટલો ખબર હતો એટલો તમારા હંગાત રજૂઆત કર્યો.
ઘણો છે.
તમે એક વાત આવીને પછી દર્શન કરો, વાવ જુઓ, ખૂબ મજા આવશે. કે
તમારી મનની એ મનોકામના પૂર્ણ થાય છે હોય એવું લોકો કહે છે.
હા, કે તમે જે માનતા રાખ્યો હોય, તમારી મનોકામનાઓ જે પૂરી ના થતી હોય, એક વખત આવી અને નારસંગા વીરે દર્શન કરો. તમારી જે રજૂઆત, જે તકલીફો હોય રજૂઆત કરો તો સો ટકા તમારી મનોકામના પૂરી થાય છે. તો મિત્રો, અમે જે વાવ બતાવને તે વાવ બતાવી, નારસંગા વીરે દર્શન કરાયા મહારાજે. તે મિત્રો વિડીયો આટલો અમે પૂરો કરીએ છીએ. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા વિડીયો અમે આ ચેનલમાં નાખતા રહીશું. અને અમારી મેન ચેનલ કોમેડી છે banna don ચેનલ, તો એ banna don ચેનલને સપોર્ટ એટલો કરજો. વિડીયો ખૂબ કોમેડી અંગાત આવશે, ધાર્મિક વિડીયો આવશે, સામાજિક વિડીયો આવશે, બહુ સરસ વિડીયો આવશે, જોવાનું ભૂલતા ના. જય માતા.
ફેમિલી સાથે જુઓ.
હો, ફેમિલી સાથે જોવાનું આ વિડીયો આવે છે, એટલે જોવાનું ભૂલતા ના. જય માતાજી. મિત્રો, આ મંદિર મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં shobhasan ગામે આવેલું છે. તો મિત્રો જેને પણ આવવું હોય તે આવી જજો. મિત્રો, નરસંગા વીરથી અમે નીકળી ગયા છીએ. હવે જવાનું છે વાગડી. વાગડી રામાપીરના દર્શન કરાવીશું. તો ચેક ડેમ જોવા જવાનું છે, નવું બન્યું છે એ. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો બ્લોગમાં. અને બનાને એટલો વિડીયો તમે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તમારા ગ્રુપમાં નાખજો. અને હા મિત્રો, અમારી મેન ચેનલ છે banna don. બન્ના ડોનનો તો એટલો સપોર્ટ કરજો ને એના વિડીયો ખૂબ સરસ આવે છે, જોવાનું ભૂલતા ના. તો મિત્રો અમે મળીએ અને ત્યાં જઈને વાગડી જઈને દર્શન કરાવીએ રામાપીરના. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો.
મિત્રો, આ મંદિર મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના shobhasan ગામે આવેલું છે.